મારું નામ પટેલ દિનેશ કુમાર રમણલાલ. મોડાસા શાળા નંબર 2, ત્યાંથી બાળકો શિષ્યવૃત્તિની દરખાસ્ત બનાવવા માટે E KYC ફરજિયાત હતો. અમે કાલે પણ E KYC કરાવવા માટે બાળકો લઈને આવ્યા હતા, પણ કાલે સર્વર ડાઉન હતું એટલે 2 કલાક અમે રોકાયા હતા, પણ થયું નહોતું. એટલે આજે હું ફરીથી બાળકોને લઈને આવ્યો.
સર, આ કેવાયસી શું કામ કરવામાં આવે છે અને
શિષ્યવૃત્તિની દરખાસ્ત બનાવવા માટે, કેમ કે એ ફરજિયાત કર્યું આ સાલે.
અને કેટલા સમયમાં આ કરી દેવાનું હોય છે શિષ્યવૃત્તિ ફોર્મ ભરવા માટે?
ફોર્મ ભરવા માટે જેમ બને એમ ઝડપથી અમારે દરખાસ્ત બનાવી દેવાની હોય. જો E KYC થાય તો જ એની દરખાસ્ત બને, એટલે કરાવી દેવું પડે અમારે.
કાલે પણ આવ્યા હતા? કાલે કેટલા સમય આવ્યા હતા અને કેટલા વાગે કરી ગયા હતા?
કાલે 12 વાગે આવ્યા હતા અમે અને 2 કલાક રોકાયા હતા, પણ કાલે સર્વરનું પ્રોબ્લેમ હતું એટલે એક પણ બાળકનું થયું નહોતું. અને અમે જાતે પણ મોબાઈલમાં એપથી અમે પ્રયત્ન કરીએ કેવાયસી કરવા, તો કાલે બે બાળકોનું કર્યું હતું અમે જાતે.
હા સર.
તંત્રની બલિહારી જુઓ, આજે સમગ્ર ગુજરાતના, સમગ્ર ભારત દેશ સરકારની વિવિધ યોજનાઓમાં આંટીઘૂંટીમાં એટલું હેરાન થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, મોડાસા મામલતદાર કચેરી ખાતે નાના નાના ભૂલકાઓને રેશનિંગ કાર્ડ લિંક કરવા માટે, E KYC કરવા માટેના કારણો આપી અને અહીંયા બેસાડવામાં આવ્યા છે. નાના બાળકો જેને હજી દુનિયાદારીનું ભાન નથી, સ્કૂલમાં ભણે છે, ફક્ત ને ફક્ત સ્કોલરશીપ માટે રેશનિંગ કાર્ડ E KYC કરેલું હોય તો જ સ્કોલરશીપ આપીએ, આવા તૂત ચલાવીને બાળકોને બેસાડ્યા છે. 2 દિવસથી આવે છે, એમનું કોઈ ઠેકાણું નથી. અને આપ અંદર જઈને જુઓ કે જ્યાં આમ નાગરિકોને પણ એટલી બધી તકલીફો પડે છે, એ ઓફિસમાં શ્વાસ લેવામાં તકલીફ પડે એવું છે. નથી કોઈ વ્યવસ્થા બેસવાની, લોકો હેરાન થાય છે નાના નાના ભૂલકાઓને લઈ. જે રૂટીન કામ તો થતું જ હોય, એ સિવાય પણ રેશનિંગ કાર્ડ ઈ કેવાયસીનું નવું તૂત જે ચલાવ્યું છે એમાં લોકો હેરાન થઈ રહ્યા છે. હું સરકારને એક ચીમકી આપવા માગું છું કે આ જ રીતે લોકોને હેરાન કરવાનું બંધ કરો અને આજે સ્કોલરશીપના નામે કે અનાજનો પુરવઠો નહીં મળવાનો હોય, લોકો બિચારા સતત સ્ટ્રેસમાં રહે છે. જો આનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો આવનાર સમયમાં અમે સમગ્ર નાગરિકો અને કોંગ્રેસ પક્ષ સાથે હું આનો આંદોલન પણ કરવાનો છું અને સરકારે સાલમાં સમજી જવાની જરૂર છે, આ લોકો રોડ ઉપર આવી જશે અને તમને પાઠ ભણાવશે, એ પહેલાં સુધરી જાઓ.
તંત્ર સાથે મુલાકાત કરી, શું કેવું થાય છે?
જી.
મામલતદાર સાથે મુલાકાત, શું કેવું થાય?
મામલતદાર સાહેબને પણ મળ્યો, એમણે કીધું કે નાના બાળકો ગઈકાલે આવ્યા હતા, 2 કલાક બેઠા પણ સર્વર ડાઉન હતું. આજે એમને સામેથી બોલાયા છે. એમને નાના બાળકોને આ રીતે તમે હેરાન કરશો એના કરતાં તો એવી કોઈ વ્યવસ્થા કરો કે ગામમાં સ્કૂલમાં જાય, આપણો કોઈ કર્મચારી જાય, કોઈ એજન્સીઓને તમે રાખતા હોવ છો નોર્મલ કેસમાં, તો એવી એજન્સીને મોકલીને સ્કૂલમાં E KYC કરાવડાવો, કોઈ સ્ટાફનું રોકો, આ રીતે હેરાન ના કરો. ક્યાંક અણબનાવ બનશે નાના બાળકો.
અત્યારે સેવા સેતુનો કાર્યક્રમ ચાલે છે, દરેક જગ્યાએ સેવા સેતુનો કાર્યક્રમ થતો હોય છે. વિદ્યાર્થીઓને આવા કેમ લાભ મળતો નથી?
સાચી વાત છે. સેવા સેતુનો કાર્યક્રમ તમે એક જે તૂત ચલાવો છો કે સેવા સેતુમાં આટલા બધા કામ થયા, લોકોને, નાગરિકોને પડતી હાડમારી અમે ઓછી કરી દીધી, તો ત્યાં આવા કાર્યક્રમો કરો, અહીંયા શેના માટે બોલાવો છો? આજે નાના બાળકો મામલતદાર ઓફિસમાં જે રૂટીન જે અહીંના અરજદારો છે એ તો હોય, જેમની સાથે નાના બાળકોને પણ, બાળકોને ભીખી ના નાખો, એમને જીવન જીવવાનું બાકી છે.
ઓકે.